દેશને સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા હી સેવા તેમજ એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવ્યા છે. આ સાથે દેશભરમાં વિવિધ સ્થળોએ સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો શરૂ થયા છે. નમસ્કાર, હું છું પૂજા રાવલ, the Kesari Times સાથે. સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર નગરપાલિકા વિસ્તારમાં વિવિધ સ્થળોએ સઘન સફાઈ ઝુંબેશ યોજાઈ હતી. આ સાથે વિદ્યાર્થીનીઓ તેમજ સફાઈ કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા અંગે જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. રિવરફ્રન્ટ કેશવ કોમ્પ્લેક્સથી શરૂ થયેલી આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરીને મહાકાળી મંદિરે વિરામ પામી હતી. રેલી દરમિયાન વિવિધ પોસ્ટર્સ, બેનર્સ સાથે નાગરિકોને સ્વચ્છતા રાખવા અપીલ કરાઈ હતી. ઉપરાંત કચરાનું યોગ્ય વર્ગીકરણ કરીએ, સહિયારા પ્રયાસોથી ગુજરાતને દેશનું સૌથી સ્વચ્છ રાજ્ય બનાવીએ વગેરે સૂત્રોથી નાગરિકોને સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ રેલીમાં નગરપાલિકા પ્રમુખ વિમલ ઉપાધ્યાય, ચીફ ઓફિસર ઉપેન્દ્ર ગઢવી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ યતિબેન મોદી, સદસ્ય સવજીભાઈ ભાટી, રાજુ દેસાઈ, ડિકુલ ગાંધી, જીનલ પટેલ, જાનકી રાવલ, ગોપાલ પ્રજાપતિ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ, સફાઈ કર્મચારીઓ, નગરપાલિકાના સ્ટાફ સહિતના લોકો જોડાયા હતા.
સખી મંડળમાં મંડાયેલી છું. હું કાગળિયાની થેલી બનાવું છું. હું બધાને ભાઈઓને બહેનોને કહું છું કે તમે સ્વચ્છ રાખો. એટલે બધોય હું ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે તમે સ્વચ્છતા રાખો, સારું રાખો.
લોકો ચોક્કસપણે હું તો કહીશ કે હિંમતનગરની જનતા જાગૃત છે અને સ્વચ્છતા બાબતે જનભાગીદારી માટે હિંમતનગરની જનતા 100% તૈયાર છે. જે દૈનિક કચરો છે એનું ઉત્પાદન ઓછું થાય એના માટે અમે હિંમતનગરની જનતાને એક અનુરોધ કરીએ છીએ કે ઘર દીઠ કચરાનું વર્ગીકરણ એટલે કે ડોમેસ્ટિક વેસ્ટ સેગ્રીગેશન કર્યા પછી જ હિંમતનગરના જે door to door waste collecting vehicle એટલે કે નગરપાલિકાનું ટ્રેક્ટર આવે છે એમાં જો કચરો નાખાય વર્ગીકૃત કર્યા બાદ, તો આ કચરાનું ભારણ આપણે 30% જેટલું ઘટાડવામાં સફળ થઈશું.